મેમ, મેં આખું સુરત ફરી લીધું પણ સરસ જોધપુરી નહીં મળ્યું.
અરે સર, જોધપુરીની ફેશન ગઈ, હવે આવી ગઈ છે ફેશન ઓપન જોધપુરીની. આ જુઓ, આ ટાઈપની જોધપુરી લઈ જશો ને તો સર, આખા સમાજમાં લોકો તમને જોવાના છે, કારણ કે જોધપુરી એવી આવી ગઈ છે. તમે જોઈ શકો છો, અહીંયા સરસ મજાનું તમને બ્લેઝર ટાઈપમાં કંઈક જોધપુરી જોવા મળી જશે અને આની પેટર્ન તો જુઓ, just look at this, it's looking so much beautiful. અને અંદર તમને કલર વેરાયટીઝ મળી જશે, સાઇઝીસ બધું મળી જવાની છે. અને સાથે સાથે આપણે વાત કરીએ ફેશનની, તો અહીંયા તમને મેન્સ વેરના એકદમ ટ્રેન્ડી કલેક્શન મળી જવાના છે, સ્ટાર્ટિંગ ફ્રોમ જસ્ટ 399. યસ, તમને 399થી સરસ મજાના મેન્સ વેરના કલેક્શન જોવા મળી જવાના છે. તમને આ ટાઈપના બ્લેઝર સૂટ જોઈએ કે તમને શેરવાની જોઈએ કે પછી તમને આ ટાઈપના 3 piece, 2 piece, 5 piece set જોઈએ, દરેક ટાઈપના આપણા પાસે કલેક્શન જોવા મળી જવાના છે. Every colour is available. બાકી કલેક્શનની વાત કરું તો તમે કલેક્શન જોઈ તો શકો છો કે કેટલું બ્યુટીફુલ પાર્ટી વેર કલેક્શન પણ અહીંયા તમને મળી જવાનું છે. Just look at this. આ ટાઈપના કલેક્શન જો મિત્રો દુકાનના અંદર મૂકી લેશો ને તો તમારા દુકાનના અંદર સેલ આવશે, મારી 110% ગેરંટી રહેવાની છે. કંઈ ફોર્મલમાં જોઈતું હોય તો આપણા પાસે ફોર્મલમાં મળી જશે અને સાથે સાથે સેલિબ્રિટી સ્ટાઇલ જોઈતી હોય તો આપણા પાસે આ ટાઈપનું સેલિબ્રિટી લુક વાળું પણ કલેક્શન આવી ગયું છે. સાઇઝીસ બધી અવેલેબલ છે. કોઈ પણ કલેક્શન ગમે તો એનો સ્ક્રીનશોટ લેવાનું ન ભૂલતા, કારણ કે સ્ક્રીનશોટ લેશો તો એ કલેક્શન તમે ઘરે બેસીને પણ પરચેસ કરી શકશો. યસ મિત્રો, ઘરે બેસીને પરચેસ કરી શકશો. સ્ક્રીનશોટ મોકલી દો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર વોટ્સઅપ પર. સાથે સાથે વિડીયો કોલની ફેસિલિટીઝ મળી જશે. રહેશે ઓનલી ફોર બિઝનેસ પર્પસ. 25થી 30 હજારના અંદર જો તમને પણ વેપાર ચાલુ કરવું છે આ ટાઈપના જોધપુરી કે પછી પાર્ટી વેર કલેક્શન સાથે, તો જલ્દીથી આવજો. ક્યાં ભાઈ? અજમેરા ફેશન.